પ્લોટ ખાતે સુરત મનપાના યોજાયેલા કાર્યક્રમમાં જઈ રહેલી વિપક્ષી નેતા પાયલ સાકરીયા સહિતના આપના કોર્પોરેટરની પોલીસે અટકાયત કરી હતી. સુરત મહાનગરપાલિકાના સાકાર થયેલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને સાકાર થનાર પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત આવી પહોંચ્યા છે. ત્યારે સુરતના ઉમરા પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં જઈ રહેલા સુરતના મહાનગરપાલિકાના વિપક્ષ આમ આદમી પાર્ટીના નેતા પાયલ સાકરિયાની અથવા ગેટ ખાતેથી અટકાયત કરી હતી. તે વિપક્ષના ઉપનેતા મહેશ અણઘણ, દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો શોભાબેન કેવડિયા, વિપુલ સુહાગિયા સહિતની પણ અટકાયત કરાઈ હતી. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જવા સત્તાવાર આમંત્રણ હોવા છતાં ભાજપના ઇશારે વિપક્ષ નેતાની અટકાયત કરાઈ હોવાના આક્ષેપ કરાયા હતા.
માન્ય મુખ્યમંત્રીશ્રીનો જે અહીંયા કાર્યક્રમ છે એમાં અમે આવેલા છીએ, પરંતુ ખબર નહીં કે આ લોકોને શું તકલીફ છે. કાર્યક્રમની અંદર એક કોર્પોરેટર તરીકે જેમનું કાર્યક્રમની અંદર આખી રૂપરેખા તૈયાર કરી છે, એમાં નામ છે, દંડકશ્રીનું નામ છે, છતાં પણ આ કોર્પોરેશનના આ કાર્યક્રમની અંદર કોર્પોરેટરોની હાજરી નથી. આટલો બધો ડર શેનો છે? શું કોઈ સામાન્ય વ્યક્તિ કે કોર્પોરેટરની એટલી ફરજ નથી કે મુખ્યમંત્રીઓ અહીંયા આવીને પોતાની વાત મૂકતા હોય તો શહેરના હિત માટે જરૂરી ગ્રાન્ટ મેળવવા માટેની વાત ના કરી શકે? સામાન્ય વ્યક્તિ આ વાત નહીં કરી શકે તો આ કાર્યક્રમ શેના માટે? આ કાર્યક્રમ પાછળ મંડપવાળાને બધાને કરોડો રૂપિયાનો ફાયદો કરાવી દીધો, પણ જાહેર જનતાને આજે બધાને રોડે ચડાવી દીધી. મંત્રીઓ અહીંયા આવે છે, બધાની સિક્યુરિટી સાથે આવે છે, તો આ સલામત ગુજરાતની અંદર સિક્યુરિટીની શું જરૂર છે? આજે સામાન્ય વ્યક્તિને પણ તમે જુઓ, કોઈ વ્યક્તિ વિડીયો ના ઉતારી કે આવું કેમ? કોઈ વ્યક્તિ અહીંયા વિડીયો ના ઉતારી છે કે આટલી બધી ડર શું કામ ઊભો કરાવે છે? જાણી જોઈને લોકોની વચ્ચે માહોલ ખરાબ કરવાની કોશિશ શું કામ થઈ રહી છે? હું માનનીય મેયરશ્રી, માનનીય મેયરશ્રી અને સાથે સાથે અમે અહીંયા મુખ્યત્વે અમને જે ઓફિશિયલી આમંત્રણ આપ્યું છે કે કોર્પોરેટર શ્રીઓને અહીંયા ખાસ હાજરી આપવાની છે, તમામ લોકો અહીંયા હાજરી આપવાની છે.
તમે શા માટે આવ્યા હતા અહીંયા? તમે શા માટે આવ્યા હતા અહીંયા?
મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ છે, આ કાર્યક્રમને હાજરી આપવા માટે આવ્યા છે.